નમસ્તે કે જોઉં છું મને, આપણે જોઈ રહ્યા છો manav family પર. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો આજ કે વિડીયોમાં આપણે જઈએ છીએ કે એને જે એકચ્યુઅલીમાં તો આપણે અહીંયા આપણે તમે જોઈ શકો છો કે અહીંયા આપણે વાંઠેસર ચાલે છે મગનું, તો આપણે ત્યાં જઈએ છીએ. અને અહીંયા એક કોઈ હતું એ તો આપણે ઉલાર નાખ્યું છે, તો બીજો ઢગલો હાલે છે, તો આપણે ત્યાં જોવા જઈએ છીએ. તો ચાલો ફટાફટથી જઈએ. તો ચાલો જઈએ આપણે ત્યાં ફટાફટથી જઈએ. તો ચાલો એકચ્યુઅલીમાં આપણે જઈએ જઈએ. અને આ તો વાદળા જેવું તો હતું, પણ આજ નંદેડા બાજુ હતો વરસાદ રેડે એવું. અહીંયા તો આપણે નથી, એટલે સારું છે ભગવાનની કૃપાથી, ગાત્રાણમાં વાળાથી, ગાત્રાણમાં માં વાડીથી કે કૃપા હે આપણે, એટલે અહીં નથી થયું આપણે વરસાદ. અહીંથી વાદળું ઠેકી ગયું છે ગુઈદમાં ને દાંતરણા મેંદરડા ધબધબાઈ નાખ્યો. અને તો આપણે અહીંયા આવી ગયું સાડીનું બુંગ, સાયડીનું બુંગણ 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 બ બુંગણ બુંગણ. મગ પણ તમે જોઈ શકો છો આપણા કેવા મસ્તના મગ દેખાય છે. તમને હાથમાં લઈને પણ દેખાડી દઉં છું. આમ તમે જોઈ શકો છો, જોઈ શકો છો, આમ હાથમાં લઈને પણ તમને દેખાડી દઉં છું એકવાર. આમ તમે જોઈ શકો છો આપણા મગને. તો આપણે અહીંયા લારીની એક તો લારી આપણે ઠલાઈ આવ્યા છે અને બીજી લારી ભરાય છે એકચ્યુઅલીમાં. અને અહીંથી તમે જોઈ શકો છો આપણા તગારાને હવે આપણે જોઈ શકો છો ઓરવાવાળા માણસો બે કઈ ઓરવી લે, મને પણ ખબર નથી. આઠક થાય તો ઓરવાઈ જાય. I am so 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 sorry. 7:30 થઈ જાય ને તમે જોઈ શકો છો કે આપણે અહીંયા તમ તારે ધબધબાટી બોલાય અને મસ્તનું મજા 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 મોજા મોજા ચાલે છે આપણે, મોજા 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 મોજા. તો આપણે સીધે સીધા જઈએ તો ભાઈ અહીંયા તમે જોઈ શકો છો આપણા મગ કેવા મસ્તના છે લારીમાં, કેવા મસ્તના લાગે છે આપણા મગ. તો તમે જોઈ શકો છો આપણા મગને જોઈ શકો છો. તો આપણે હવે જઈશું પાછા, આપણે ઢગલો કર્યો છે ત્યાં પણ જોવા જઈશું. પેલા આ તો મગ જોઈ લ્યો ને લલિત કાકાને પણ મળી લ્યો. તો જોઈ રહ્યો આપણે સુરવાજી ટ્રેક્ટર. તો હવે આપણે જઈએ આમ ફટાફટથી. તો ચાલો આપણે જઈએ છીએ ફટાફટથી, ચાલો આપણે જઈએ છીએ ફટાફટથી, ચાલો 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 આપણે જઈએ ફટાફટ, ચાલો આપણે જઈએ છીએ ફટાફટથી.
અહીંયા છે આપણા લલિત કાકા. લલિત કાકા, એને પણ તમે જોઈ લ્યો. એ તમારે મગને લઈને ઓમ સ્વાહા કરે છે. આમ જોઈ શકો છો, આપણે મગ નીકળે છે ને તેની સાથે પ્રશાંત કાકો હતો. તો હવે આપણે જવા માંડીએ ને અત્યારે તો તડકો છે એટલે વાંધો નથી વરસાદનો. બાકી આપણે ત્યારે વાંધો હતો વરસાદનો, અત્યારે તો વરસાદનો વાંધો નથી આપણે, એટલે કાંઈ વાંધો નથી. અત્યારે આમ જોઈ શકો છો, આકાશમાં ખુલ્લું ખુલ્લું દેખાય છે, આમ જોઈ શકો છો. અને આપણે સીધે સીધા જઈએ છીએ તે એટલે આપણે આગળ આવીશું. આપણે ગોદામમાં ઢગલો પડ્યો છે ત્યાં પણ આપણે જોઈ આવીશું. તો આપણે જોઈએ છીએ હવે ગોદામનો ઢગલો આપણો. તો પહેલાં તો આપણે અહીંથી 2 કિલોમીટર હાલીને જાવ છો. સોરી સોરી, એકચ્યુઅલીમાં સોરી, આપણે તમ તારે રાખવું પડશે અહીંથી 2 કિમી. એ તો બે, એ બે હરખું જ ન થયું, મને ભૂલાઈ ગયું. અહીંથી થતું છે 10 કિમી, 20 કિમી પાક્કું. અહીંથી 20 એટલે 20 કિલોમીટર થાય નહીં તો કિમી ક્યાંથી આવ્યું? મીટર. અહીંથી 20 મીટર પાક્કું ભાઈ, મારવે જ માર લે શરીર. તેથી 20 મીટર પાક્કું એટલે પાક્કું 20 મીટર થતું વધારે વધારે. 30 તો ન થતું હોય, 10, 20, 12, 12 પાક્કું. 12, 7 12, 7 12, 7 12 16, 7 12 8 આવી ગયા. લ્યો મગ આપણે 7 12 8 કરતા રહ્યા હતા. આમ જોઈ શકો છો, બાકી આપણે હાથમાં લઈને પણ દેખાડી દઈએ છીએ તમને મગ. આપણે એ બધું ભેગું કરીને આપણે બતાવી દઈએ છીએ. તમે જોઈ શકો છો આપણા મગ મસ્તના કેવા છે તે પણ તમે જોઈ શકો છો. મસ્તના છે આપણા મગ. કુસ્સા છે એ તો એકને ઇગ્નોર કરજો, કુસ્સાને ઇગ્નોર, કુસ્સાને ઇગ્નોર મારજો. તમારે ઇગ્નોર મારજો કુસ્સાને. અને તમે જોઈ શકો છો કે અહીંયા આપણા મગમાં થોડાક કુચ્છા છે એને ઇગ્નોર મારજો. હું કેટલી વાર બોલી ગયો છું, ઇગ્નોર મારજો. પાછું બોલો, ઇગ્નોર મારજો. હું કેટલી વાર બોલ્યો, પાછું બોલો. ઇગ્નોર શબ્દ કેટલી વાર આવ્યો આપણી ચેનલમાં. આમ જોઈ શકો છો, ઝાખું કેમ થઈ ગયું ભાઈ? ઝાખું કેમ થઈ ગયું? આગળ દબાઈ મગમાં દબાઈ દો. વાવ, વેરી ડેન્જરસ. સમજ રે, સમજ રે, સમજ, સમજ રે, સમજ, સમજ રે, સમજ, સમજ રે, સમજ, સમજ રે, સમજ. આપણી ભેંસ છે મસ્ત મજાની અને આપણી ખડેલું તો વહી ગયું, હાંડી પણ મસ્તની. અને આપણે બાયણે કરીએ તો અહીંયા આપણે સાણા બર્તન આવી જઈએ છે, સાણા બર્તન આવી જઈએ છે. જોઈ શકો છો સાણા બર્તનને, સાણા બર્તનને. તો આપણે અહીંયા દેખાડી દઈએ બરધુને પણ, બરધુને પણ. તમે જોઈ શકો છો આપણા વાસડા. સોરી સોરી. तो बस गाइस, आज के वाले वीडियो में इतना ही। तो अगले मिलता है, तब तक के लिए બાય બાય.